ગુજરાત રાજ્યમાં સીબીએસઈનું પરિણામ જાહેર થયું છે, જેમાં Navsari ની ડિવાઇન ઇન્ટરનેશનલ સ્કૂલનું ગૌરવ તેમના વિદ્યાર્થીઓએ વધાર્યું છે. ધોરણ 10, 12માં 100% પરિણામ આવ્યું છે. Navsari ની ડિવાઇન ઇન્ટરનેશનલ સ્કૂલે સીબીએસઈ બોર્ડની પરીક્ષામાં શાનદાર દેખાવ કર્યો છે. શાળાએ ધોરણ 10 અને 12માં 100% પરિણામ મેળવ્યું છે. ધોરણ 10માં 72% વિદ્યાર્થીઓ ડિસ્ટિંક્શન સાથે ઉત્તીર્ણ થયા છે. પિંકેશ પ્રસાદે 93.2% સાથે પ્રથમ સ્થાન મેળવ્યું છે. વિષયવાર ઉત્કૃષ્ટ દેખાવમાં અંગ્રેજીમાં પ્રશાંત પાટીલ અને હની પટેલે 93%, ધ્રુવ પટેલે 96% મેળવ્યા છે. ગણિતમાં પિંકેશ પ્રસાદે 96 અને વિજ્ઞાનમાં 94 ગુણ મેળવ્યા છે. સામાજિક વિજ્ઞાનમાં શુભ ખડસે 98 ગુણ મેળવ્યા છે. ધોરણ 12 સાયન્સમાં કુશલ શર્મા 94.6% સાથે પ્રથમ ક્રમે રહ્યા છે. આઠ વિદ્યાર્થીઓએ A1 grade અને 32 વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે. 100 વિદ્યાર્થીઓ ડિસ્ટિંક્શન સાથે ઉત્તીર્ણ થયા છે. વિષયવાર પરિણામમાં અંગ્રેજીમાં કુશલ રામા અને બાંસરી દેસાઈએ 98 ગુણ મેળવ્યા છે. ફિઝિક્સમાં હેત ઝવેરે 95, કેમિસ્ટ્રીમાં અમય દેસાઈ અને જીત શાહે 96, ગણિતમાં હેત ઝવેરીએ 97 ગુણ મેળવ્યા છે. ધોરણ 12 કોમર્સમાં દેવાંશી નાહર 95% સાથે પ્રથમ ક્રમે રહ્યા છે. ચાર વિદ્યાર્થીઓએ A1 અને ચાર વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે. વિષયવાર પરિણામમાં બિઝનેસ સ્ટડીઝમાં બાંસરી દેસાઈએ 95, માર્કેટિંગમાં રાશિ પટેલે 94, ઇકોનોમિક્સમાં દેવાંશી નાહરે 98 ગુણ મેળવ્યા છે. એકાઉન્ટમાં દેવાંશી નાહર અને બાંસરી દેસાઈએ 95 ગુણ મેળવ્યા છે. શાળાના ટ્રસ્ટીઓ, શિક્ષકો અને વાલીઓએ ઉત્કૃષ્ટ દેખાવ કરનારા તમામ વિદ્યાર્થીઓને અભિનંદન આપ્યા છે.
અને હું 2 વર્ષથી ડિવાઇન સ્કૂલમાં છું, 11th અને 12th સાયન્સમાં, અને મારા 12thમાં 94.6% આવ્યા છે. અને આ બધી મારી જે અચીવમેન્ટ્સ છે તેનો શ્રેય મેં મારા પેરેન્ટ્સને, ખાસ કરીને મારા મમ્માને, મારા ટીચર્સને, મારા પ્રિન્સિપલ મેમને આપું છું. મારે ટીચિંગ ફિલ્ડથી મેં ફેસિનેટેડ છું, એટલે મારે પ્રોફેસર લેક્ચરરમાં જવું છે અને ફોરેન્સિક સાયન્સમાં મારે મારું કરિયર પરસ્યુ કરવું છે.
મારું નામ બંસરી દેસાઈ છે. હું ડિવાઇન ઇન્ટરનેશનલ સ્કૂલમાં 2 વર્ષથી ભણું છું અને મેં 95.4 percentage score કરેલા છે કોમર્સ બેકગ્રાઉન્ડમાંથી અને હું આગળ ઇન્વેસ્ટમેન્ટ બેન્કિંગની ફિલ્ડમાં મારું કરિયર પરસ્યુ કરવાનું ઈચ્છું છું.
કાલે જે બોર્ડનું રિઝલ્ટ આવ્યું, grade 10 and 12th, it was a really outstanding performance. 100% result હતું સ્કૂલનું. એમાંથી ગ્રેડ 12th સાયન્સમાં આઠ બચ્ચાઓના A1 grade આવ્યા, ચાર કોમર્સના સ્ટુડન્ટ્સના A1 હતા ને 10th સ્ટેન્ડર્ડમાં સિક્સ સ્ટુડન્ટ્સનો A1.
સાયન્સમાં એ ટુમાં જોવા જઈએ તો 36 સ્ટુડન્ટ્સના, સાયન્સ ને કોમર્સ મળીને 36 students got A2 and 10th સ્ટાન્ડર્ડમાં 10 સ્ટુડન્ટ્સના A2 ને અબાવ 70% 10th સ્ટાન્ડર્ડમાં 44 સ્ટુડન્ટ્સ અપિયર કર્યા હતા, એમાં 32 સ્ટુડન્ટ્સનું 70% અબાવ. ને ગ્રેડ 12માં ટોટલ 125 સ્ટુડન્ટ્સ હતા અમારી પાસે, કોમર્સ ને સાયન્સ મળીને, એમાં 100 student score 70 above, so it is a really wonderful achievement. તો હું આ બધું અચીવમેન્ટનું શ્રેય ટીચર્સ, પેરેન્ટ્સ, મેનેજમેન્ટ એ બધાનો સપોર્ટ હતો આખો વર્ષ ને એટલે આટલું બધી મહેનત કરી સ્ટુડન્ટ્સે કે it was real highest student who scored. કોમર્સમાં 95% છે, સાયન્સમાં 94.6 and 10th સ્ટાન્ડર્ડમાં 93% સાથે સ્ટુડન્ટ્સે સારો દેખાવ કર્યો. આમાં હું તમને કહું તો હાઈએસ્ટ સબ્જેક્ટ વાઇઝ જોઈએ તો 10th સ્ટાન્ડર્ડમાં ઇંગ્લિશમાં પ્રશાંત પાટીલ, he got 93. હિન્દીમાં ધ્રુવ પટેલના 96 આવ્યા. પિંકેશ પ્રસાદ, એના સાયન્સ ને મેથ્સ બંનેમાં, સાયન્સમાં 96 ને મેથ્સમાં 94. એસએસમાં શુભ ખડસે got 98. So really outstanding performance. સાયન્સમાં જોઈએ તો 98 ઇંગ્લિશમાં કુશલ શર્મા એન્ડ બંસરી દેસાઈ. ફિઝિક્સમાં 95 હેત ઝવેરી. કેમેસ્ટ્રી અમય દેસાઈ એન્ડ જીત શાહ, એ લોકોના 96 marks હતા. મેથ્સમાં હેત ઝવેરીના 97, બાયોલોજીમાં અમય દેસાઈના 96, કમ્પ્યુટર સાયન્સમાં 94 હેત ઝવેરી. સીએસમાં સાદ સિદ્દીકી, he got 98 and AI જે એક સ્કિલ સબ્જેક્ટ છે એમાં દર્શ પટેલ, દર્શિલ રાઠોડ એન્ડ પાર્થ શર્મા 96 માર્ક્સ આવ્યા છે. કોમર્સમાં જોવા જઈએ તો બંસરી દેસાઈ, બીએસટીમાં she got 95. અકાઉન્ટન્સીમાં દેવાંશી Nahar and બંસરી દેસાઈ બંનેના 95 છે. માર્કેટિંગમાં રાશિના 94 and Devanshi Nahar again 98. તો Devanshi has scored the highest with 95 percentage. So all this is a wonderful achievement. Once again, I give this credit to the parents, the management, the teachers, and it was really a wonderful achievement, I should say. And God bless all the students and the parents, and best of luck for your future.
Bureau report, NTC News, Navsari.